પણ આપણે ઘરમાંથી વિદાય લઈએ ને ત્યારે માણસોને મહેસૂસ થાય છે. એક ઘરનો સારો પશુ જતું રહે ને તો એ આપણે થાય કે મારે ઘરે એક પશુ હતું, બબડો જતો રહ્યો. તો માણસ તો આપણે માંથી જે વિદાય લે એની ખોટું રહે છે. એવા આદરણીય આપણા ડાયાભાઈ પોતાના નશ્વર શરીરનો ત્યાગ કરીને જે પરમાત્માને શરણે થયા, એના ઉપલક્ષમાં આજે એમના સુપુત્રને એમના પરિવારે આ ભજન સંધ્યા અને શ્રદ્ધાંજલિ સમારોહ રાખીને આજે જે આ પવિત્ર કાર્ય કર્યું છે ને આપણે બધાને સંતોના દર્શન અને સત્સંગનો જે લાભ અપાવ્યો એ બદલ એ પરિવારને ખૂબ ખૂબ આશીર્વાદ, ધન્યવાદ. આજના પ્રસંગમાં અહીંયા ઉપસ્થિત શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર સ્વામી શ્રી રવિ શરણાનંદ ગિરિજી મહારાજ, લાલાવાડા ગૌશાળા, એક વિદ્વાન સંત છે અને નમ્રતા ખૂબ છે. વિદ્યા મળે હોય નમ્રતા ન હોય તો વિદ્યા ખારા પાણી જેવી કહેવાય. પાણી ખારો હોય તો શું કામનો? વિધિ વિદ્યા ખૂબ ભરેલી હોય માણસમાં, નમ્રતા ન હોય તો એ વિદ્યા શોભતી નથી. એમ અમારા મંડલેશ્વર મહારાજમાં વિદ્યા પણ સારી છે, નમ્રતા પણ ખૂબ ઉચ્ચ કોટીની છે. એ એમનો એક નમ્રતા ભૂષણ છે. અને આજના મંચ ઉપર આપણા વાદીલા હનુમાન સીતારામપુરીજી મહારાજ એ પણ સારા એક પ્રવાચક અને જ્ઞાની પુરુષ છે. સાથે સાથે અમારા સ્વામી શ્રી દેવેન્દ્રપુરીજી મહારાજ, આપણા ભેગ ભગવાન સંત નામ મને નથી આવતો, હે જયપુરી, જયપુરીજી મહારાજ અને આપણી સભાનો જે સંચાલન કરી રહ્યા છે એવા, હવે અમે તો અમને મોહનપુરી જ કહી દીધા છે, મોહનપુરી મહારાજ. અને સાથે સાથે ખૂબ એવા ભજનના ગાયક અને ભજનના સમ્રાટ છે અને સારા ગાયક છે જે આપણા રાધુભાઈ પઢિયાર અને આપણા મુકેશભાઈ સારા વાદક છે. તબલા ઉપર સૌર આપેલા છે આપણા ગણપતભાઈ ઠાકોર, મંજીરાના માણેંગર શું નટુભાઈ, અશોકભાઈ અને સાઉન્ડના જે માલિક ઓપરેટર છે એવા લાલભાઈ, અમારે સામે બેઠેલા બધા ધર્મપ્રેમી સજ્જનો, માતાઓને બહેનો. સજ્જનો, હકીકતમાં મહાપુરુષી માણસને કરવા જેવા કામોનો ઈશારા કર્યા છે. બધા જ મહાપુરુષો શાસ્ત્રો અને આગળ પણ કહી ગયા અને આજે પણ કહી રહ્યા છે, રોજ પણ કહેતા હોય છે, આગળથી કહેતા આવશે, હજી સુધી કહેતા રહેશે.
અને એટલો કહે છે ને, એટલા ચાર વેદ, છ શાસ્ત્ર, અઢાર પુરાણ અને વિદ્વાનોના જે ગ્રંથ જે લખેલા છે એ બધા ગ્રંથો, મહાપુરુષોની વાણી, ભજન, સત્સંગ, પદ, એટલો ઉપદેશ કર્યો છે કે જેની સુમાર નથી. એની ગણતરી કરો તો એ શબ્દોનો પાર આવે એમ નથી. ઉપદેશ કોને કર્યો? બધો માત્ર ઉપદેશ મનુષ્યને કર્યો છે અને મનુષ્યને મનુષ્ય થવા માટેનો ઉપદેશ છે. કોનો ઉપદેશ છે? મનુષ્યને ઉપદેશ કરવામાં આવ્યો છે. આ ગાયને, ભેંસને, ઘોડેને, ગધેડાને કોઈ ઉપદેશ કર્યો નથી, એને ઉપદેશ લાગે નહીં, એને ઉપદેશ નથી કર્યો. આટલા બધા જે આ ગ્રંથો છે એ બધા માણસને ઉપદેશ કરે છે કે તું સારો મનુષ્ય બની જા અને આ મનુષ્યતા તને પ્રાપ્ત થઈ છે એનું મૂલ્યાંકન સમજ. પણ તો એમાં એ મનુષ્યમાં ભાગ્ય જેનો હોય ને, સારો ભાગ્ય હોય એ જ આ જીવનને, મનુષ્યના જીવનને સમજે છે અથવા તો એને એ પરિવર્તન કરી શકે છે. નકા બધી દુનિયા કરી શકતી નથી, બધા જીવો એને લાયક નથી હોતા, બધા જીવો એને પકડી નથી શકતા. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણે કીધું કે બે પ્રકૃતિથી માણસનો જન્મ થયો છે, એક દેવી પ્રકૃતિ ને એક આસુરી પ્રકૃતિ. દેવી પ્રકૃતિથી જેનો જન્મ થયો છે એને કહેવાની વધારે જરૂર રહેતી નથી, અને આસુરી પ્રકૃતિથી જેનો જન્મ થયો છે એને આ બધા ઉપદેશો છે અને ઉપદેશ કરતા હોવા પણ આસુરી પ્રકૃતિવાળા માનતા નથી, એને ઉપર આવતા નથી. આવે ને પણ કદાચ કંઈક એને ભય હોય તો આવે, ભયથી બચવા માટે આવે, છળકપટ કરવા માટે આવે, એનો ઓથ લે સારા કાર્યનો, પણ એ મનથી એને માની શકતા નથી, જેને આસુર પ્રકૃતિ કહેવાય. તો આપણે શબ્દો આપણે વાપરાય છે કે આ તો દેવ છે અને આ દાનવ છે. એટલે દાનવનો અર્થ ને દેવનો અર્થ શું છે? દયા નવ, જેને દયા નથી એ દાનવ છે. દયા નવ, જેને દયા નથી એ દાનવ છે. અને દયા, જે પુરુષોની અંદર દયા છે એ પુરુષો દેવ છે. જે પુરુષોની અંદર દયા છે, બેન હોય કે ભાઈ હોય, જેની અંદર દયા છે એ દેવ છે, જેની અંદર દયા નથી એ દાનવ છે. પછી વધારે દેવની દાનવની વ્યાખ્યા જ નથી. કોઈ દાનવ એવડે શિંગડો વાળા નથી. અને એટલે માટે મહાદેવજીને મા પાર્વતી પૂછ્યું કે ભગવાન, આ જગતમાં રાક્ષસ કોને સમજવું? દેખવામાં તો બધા એક જેવા દેખાય છે, પણ એને રાક્ષસ કેવી રીતે સમજવો, એના ગુણધર્મ શું શું હોય છે? ત્યારે ભગવાન કહે છે, કહા ન માને માત પિતા ગુરુ દેવા, સાધુવન સે કરવાવે સેવા. કહા ન માને માત પિતા ગુરુ દેવા, સાધુવન સે કરવાવે સેવા. કહે મહાદેવ સુન ભવાની, એ નિશાસર સમ હે પ્રાણી. એ ભવાની, જે મા બાપ અને ગુરુનો કહેવો ન માને અને સાધુ પુરુષોની સેવા ન કરે પણ કરાવે. ઘણો ખરો આજ એવો છે, આપણે જોઈએ તો એક મંદિર ગામમાં બનાવે, એક બાવો રાખી દી અને પછી ભેળા છે, બાવા ચા ચા મૂકજો પરી, ઓર્ડર કરે. હવે બાવાને બાપડે રહેવો હોય, ઠેકાણો ન હોય એટલે શું કરે? ગરજનો માર્યો બધું કરવું પડે. ઘર છોડે ઝૂંપડી આવ્યો હોય, ઘરની ઝૂંપડી છોડીને આવ્યો હોય. હવે ઘરમાં જવા કરે તો પાછા પેલા લોકોને કહેવા દે કે તમે ઘણા દાડા બહાર બગાડ્યા, હવે ભાઈ આ ભાગ તમારો નથી હો, ગયા ગયા, હવે રહ્યો બારા. હવે બાવાને એની મજબૂરી કરવા હું એના જીવન કાઢવો. અને ગામમાં એક મંદિર બનાવી અને બાવાને એ પૂજારી રાખી દી. હું તો ઘણી વખત કહું છું કે બાપજી, અમારા ગામમાં મંદિર બને, એક એક બાવો ભૂખે મારવાનું સાધન તમે ઊભું કર્યું. શું કર્યું? ગામમાં મંદિર બનાવીને સાધુને પૂજારી તરીકે રાખી દઈએ અને ગામમાં ઉપર ચૂંટણી આવે સરપંચની, અને એ સરપંચની ચૂંટણીમાં લડાઈ પે હુકડી બાવેની બંધ કરે, હુકડી બાવેની બંધ કરે. ગામમાં ઝઘડો પે બે પાર્ટીઓ પડે. એટલે હવે ઝઘડો તમારો છે, આવ્યો તો બાપડો એ પૂજા કરે, ટોકરી કૂટે છે, એને તો આપો કે એની હુકડી બંધ થઈ જાય. અને ઉપરથી આવ્યો ને આમાં બા ચા કરજો પરી, ચા પી છે પછી આ વાટકા તપેલી સાફ કરીને મૂકી દેજો. હવે ઓને શું કહેવો? ઓને શિંગડો વાળો નહીં પણ વગર શિંગડી રાક્ષસ. કહાના માને માત પિતા ગુરુદેવા, સાધુવન સે કરવાવે સેવા. કહે મહાદેવ સુન ભવાની, વો નિશાસર સમય પ્રાણી. એ પ્રાણી નિશાસર સમજે, સંતોની, ગુરુઓની, બ્રાહ્મણોની સેવા ન કરે, પણ એ લોકોથી જે સેવા લે છે એને રાક્ષસ કહેવું એ મહાદેવ કહ્યા છે. એ વાત સત્ય પણ હોય, કોઈ જૂઠી વાત ન હોય. તો સજ્જનો, ત્રણ પ્રકારના માણસ છે.
એક તો જો કોઈ પણ જગ્યા કામ પડે ને વગર કીધે ઉઠીને જે સેવા કરવા લાગે એ માણસ દેવ છે. દેખે કે આ જરૂર છે માણસની, તો જે જરૂર હોય એ જરૂર પૂરતી સેવા કરવા માણસ લાગે જાય વગર કીધે. જે વગર કીધે સેવા કરેલી છે એને દેવ કહેવાય, અને જે કહેવાથી સેવા કરે એને મનુષ્ય કહેવાય, અને કહેવાથી જે સેવા ન કરે એને રાક્ષસ કહેવાય. કહેવાથી જે સેવામાં ન લાગે ઓને રાક્ષસ કહેવાય. એ આવા માણસો ઘણા આવે છે. એક વખત આપણા જે કોઈ નવાબનો, કોઈ સુલતાનનો, બાદશાહનો જે લડકો હોય ને, ઓને શાહજાદો કહે, ઓને શાહજાદો કહે. અને આપણા ક્ષત્રિય રાજાઓના જે લડકા હોય એને રાયજાદા કહે. એક શાહજાદો ને રાયજાદા. એક શાહજાદો જાતો તો રસ્તે में ક્યાંક, અને ઓને તરસ લાગી. તરસ લાગી તો કૂવો પાણીનો રસ્તે માં હતો, ઉપર દોરડી પડી હતી, ડોલે પડી હતી, પાણી કાઢવાનું સાધન પડ્યો હતો. પણ મેં શાહજાદા હું અને ખેંચ કે પાણી કોણ પી, હું તો નવાબનો દીકરો શાહજાદા છું, એમ કરીને રાહ દેખીને બેઠો. હવે કોઈક માણસ આવશે છે એને હું કહીશ મને ખેંચીને પાણી પાય, અથવા તો પીશે એટલે હું પણ કહીશ. રાહ દેખીને તરસે મરે બેઠો બેઠો, પણ એ શાહજાદો ડોલીને એક ડોલને ના અડે મહારાજ, રાહ જોઈને બેસી રહેલો. એમાં એક દરબારનો રાજકુમાર આવ્યો ક્ષત્રિય, એ પણ તરસો. એ તરસો એટલે એમણે કીધું, ભાઈ તમે કોણ છો? તો કે હું તો શાહજાદા મેં હું. તો કે થોડા મુઝે પાણી પિલાના. તો કે તું શાહજાદો છે તો હું રાયજાદો છું, એટલે આપે બને બરાબર છો, આપે એકબીજાને કોઈ પાણી પાઈ શકો નથી, આપણે રાહ જોઈને બેહો, હવે કોઈક ત્રીજેને આવવા દો. ત્રીજો એક મારા જેવો વ્યક્તિ આવ્યો, એ આવીને પોતાનો પાણી ડોલ ભરીને કાઢ્યો, પીધો. તો રાજાદે શાહજાદે કીધું કે એ હમકો પાણી પિલા દે. તો કે તુમ આપ ખેંચ કે નહીં પી શકતે હો. એકે કીધું મેં રાયજાદા હું, દૂસરે કીધું કે હું શાહજાદો છું. પેલા કીધું હું હરામજાદો છું, તમે મરે તો પાવ નથી, હું હરામજાદો છું એટલે મરે તમે મરી જાવ તો હું તમને પાણી પાવાનું છો નહીં. એટલે માટે હકીકતમાં બુદ્ધિવાળો માણસ સારો, ઓછી બુદ્ધિવાળો સારો, પણ જેને કહે છે ને દોઢ ડાયો, એ દોઢ ડાયો ખોટો, દોઢ ડાયો બગાડે. બાકી બુદ્ધિવાળો સારો ને હા ઓછી બુદ્ધિવાળો સારો, એ બે પ્રકારના માણસો સારા. પણ અત્યારે એક તો હરામજાદા અને દોઢ ડાયા માણસો બહુ છે, એટલે એને સંતોના શબ્દો ઉતરતા નથી. ઉપદેશ બહુ કરે પણ ઉતરે નહીં, કારણ કે એ એનેથી વધારે કોઈને માનતા જ નથી. આપણે અમે ઘણા સાંભળ્યા છે, સત્સંગ કરો ગમે તેવો આપણે સત્સંગ કરો, આપણે જે આવડતો એવો કરો. હવે ભાઈ આ તો સાધુઓના ને બાવાના તો ધંધા છે, તો બોલો બોલે ને એ એમને રોટલા કાઢવાનો એનું કોમ છે, એટલે કોઈ એ બધું બનાય નહીં આપણે એવું કહેનારી છે પાછા. હવે તો એ માણસ આવી બુદ્ધિવાળો માણસ સત્સંગને શું ગ્રહણ કરે? મહાપુરુષોના સત્સંગ તો થાય છે, માણસને પરિવર્તન કરે એવા સત્સંગ થાય છે, આવા મહાપુરુષો કરે છે, પણ માણસનું મનન થાય ત્યારે ને. એક વખત કહે છે બ્રહ્માજી પાસે ત્રણેય વર્ગના ગયા છે કે માનવ પણ ગયા, દાનવ પણ ગયા અને દેવ પણ ગયા. ત્રણેય વર્ગના માણસ ગયા અને બ્રહ્માજી એક જ અક્ષરનો બધાનો ઉપદેશ કર્યો. બ્રહ્માજી પૂછ્યું કેમ આવ્યા બધાએ? કે મહારાજ અમે ધર્મનું શિક્ષણ લેવા માટે, અમારે શું કરવું એ શિક્ષણ લેવા માટે. બ્રહ્માજી કીધું હું વધારે નહીં બોલો, એક જ અક્ષર તમને હું કહીશ ત્રણ વખત, અને એમાં તમારે જે માંથી સાર નીકાળવો હોય નીકાળી લેજો. બ્રહ્માજી ડ ડ ડ ત્રણ વખત કીધું, ડ અક્ષર ડ ડ ડ ત્રણ વખત કીધું. હવે એ મેં તમને ઉપદેશ કર્યો, તમે ત્રણ વર્ગના છો, એક માનવ ને દાનવ ને દેવ. હવે તમારે જે એનામાંથી સારાંશ કાઢવો હોય તમારા માટે કાઢી લેવો. હવે માનવે કીધો કે બ્રહ્માજી દ અક્ષરથી લોકોને ઉપદેશ એવો કર્યો છે કે તમે માનવ દાન કરો, દાન કરો તો તમે સાર્થક તમારું જીવન થશે. દેવી અર્થ નીકાળ્યો કે દ શબ્દથી બ્રહ્માજી લોકોને ઉપદેશ એવો કર્યો છે કે તમે દેવો ઇન્દ્રિયોના વિલાસી છો, એટલે ઇન્દ્રિયોનું દમન કરો, એટલે આપણા ઇન્દ્રિયોનું દમન કરવો જો બ્રહ્માજી લોકોને એ ઉપદેશ કર્યો છે. અને દાનવે એનેથી અર્થ એ લીધો કે બ્રહ્માજી લોકોને દ અક્ષરથી ઉપદેશ કર્યો છે કે તમે દયા વગરના છો, એટલે દયાને ધારણ કરો તો દાનવ મટી જાઓ. એક અક્ષર બ્રહ્માજી કીધો અને ત્રણ વર્ણને માણસે ઉપદેશને સારાંશને પોતાની રીતે લઈ લીધો. તો ઓનો નામ છે જિજ્ઞાસુ, ઓનો નામ છે અધિકારી. અને આ તો મોટી મોટી કથાઓને મોટા મોટા સત્સંગને મોટા મોટી સભા ભરાય છે, રાત અને દિવસ માણસને સત્સંગ કોને આવે છે?
તમે જુઓ તો જ્યાં ત્યાં સત્સંગ ભજન ચાલે છે, કથાઓ ચાલે છે. માણસને મોબાઈલમાં જુઓ તો ધાર્મિક પ્રવચનો આવી જાય છે, ટીવીઓમાં આવી જાય છે, પણ માણસ ઓને ધાર્મિકતાવાળાને જોતા નથી. માણસ બીજું જે કંઈ હોય એને ખોળ ખોળ કાઢે, પણ એ ધાર્મિકતાવાળાને કોઈ જોતો નથી. મોબાઈલમાં આ મોબાઈલોની અંદર ચારે વેદ આવી જાય છે, મોબાઈલમાં પુરાણ આવી જાય છે, બધી જ મોબાઈલોમાં સત્સંગની વાતો આવે છે, બહુ કથાઓ આવે છે, ઇતિહાસો આવે છે, પણ ઓને લગભગ માણસો નહીં જો, ઓને કોઈ ભાવિકને જિજ્ઞાસુ માણસ જ જોશે. નકા ઓને બધાને ટાળે નોખે, કાઢી નોખે. જે અમુક આધુનિક વસ્તુઓ છે ને ઓને એ દેખે ને ઓનો લક્ષ્ય લે. એટલે માટે જ્યાં સુધી માણસ આધુનિક આધુનિકના વર્યો છે, વ્યસન ફેશનને વેબ, વ્યસન ફેશનને વેબમાં જ્યાં સુધી માણસ પડ્યો છે ત્યાં સુધી માણસને કોઈ પણ શાસ્ત્રનો સંતનો શબ્દ ઉતરતો નથી. એ ઉતરે પણ નહીં, સ્વાભાવિક છે. શાસ્ત્ર કહે છે એક તો પ્રભુ પૂજ્ય ધામમાં ભગવાનની મૂર્તિ ક્યાં પૂજા? મંદિરમાં હતો. મંદિરથી બહાર મૂકી દો તો ધીરે ધીરે રૂડો થઈ જાય, મણા ઓળને ને. પ્રભુ પૂજે નિજ ધામ મેં મૂર્ખ પૂજે નિજ ગ્રહ. મૂર્ખની પૂજા કયો થાય ઘરે? કેમ કે એક પોટલી મારીને આવી ગયો, ધમાલ કરતો હોય, એ માણા આજે આજે કરીને હુવાડે ખાવડાવે. પ્રભુ પૂજે નિજ ધામ મેં મૂર્ખ પૂજે નિજ ગ્રહ. રાજા પૂજ્ય સ્વદેશમાં, રાજા છે ને પોતાના દેશમાં પૂજાય, પણ વિદ્વાન પૂજ્ય સમગ્રહ. વિદ્વાન લોકોની પૂજા સર્વત્ર થાય છે. અને વિદ્યા છે ગુરુનમ ગુરુ, વિદ્યા ગુરુઓનો ગુરુ છે. એટલે માટે સજ્જનો, કોઈ એક મહાપુરુષ કહી ગયો છે કે વિદ્યા વિશ્વ વિનોદ હે. વિદ્યા છે ને વિશ્વનો એક વિનોદ પણ છે. વિદ્યા વિશ્વ વિનોદ હે. અને વિદ્યા વિવિધ વિકાસ, વિદ્યાથી વિવિધ પ્રકારના વિકાસો થાય છે. વિદ્યા વિશ્વ વિનોદ હે, વિદ્યા વિવિધ વિકાસ, વિદ્યા સુખ સંસાર કો વિદ્યા જ્ઞાન પ્રકાશ. એ વિદ્યામાં બધું આવે છે. વિદ્યામાં વિનોદ પણ છે અને સંસારનો સુખ પણ છે, વિદ્યાનું જ્ઞાન પ્રકાશ પણ છે. એટલે માટે જે વિદ્વાન પુરુષ છે એની સર્વત્ર પૂજા થાય છે. એ ગમે તે પૃથ્વીને ખૂણે ઉપર જાય એ પુરુષની પૂજા થાય છે, થાય છે ને થાય છે. એટલે માટે પ્રભુ પૂજે નિજ ધામમાં, મૂર્ખ પૂજે નિજ ગ્રહ.
અને રાજા પૂજ્ય સબ દેશ મેં, વિદ્વાન પૂજ્ય સબ ગ્રહ. છ વ્યક્તિઓને અધિકાર શાસ્ત્ર આપ્યો નથી. છ વ્યક્તિઓને શાસ્ત્રનો અધિકાર કે જ્ઞાનનો અધિકાર છે નહીં. શાસ્ત્રકાર નકાર કરે છે. સુખી, વ્યાધિ, આળસુ, રસિક બહુ સોય. સુખી, વ્યાધિ, આળસી, રસિક, કુમતી બહુ સોઈ, તેને અધિકાર શાસ્ત્ર કો ષડદોષી જન જોઈ. આટલા વ્યક્તિઓને જ્ઞાનનો કે શાસ્ત્રનો અધિકાર છે નહીં. એક તો બહુ હાઈ લેવલનો સુખી, બંગલેમાં જાય તો એસી સૂતો હોય, ગાડીમાં જાય તો એસી હોય, સોફામાં જે પડ્યું હોય એ અહીંયા ચટાઈ ઉપર બેસે સત્સંગ સાંભળે નહીં. એ સત્સંગ સાંભળે નહીં, એને અધિકાર જ નથી, એને ઉતરે જ નહીં. અને વ્યાધિ, રોગી, રોગી માણસ જે રોગથી પીતા પીડાતો હોય એને સત્સંગને ઉતરે. એને કોઈક ભૂવો ભરલો કે કોઈક રોગ ડૉક્ટરની એવી વાત કરે ફલાણી જગ્યા વેદ હારો છે તો એને ધ્યાન દેશે, ફલાણી જગ્યા ભૂવો હારો છે રોગ મટાડે છે એને ધ્યાન દેશે, પણ સંતોની વાતને ધ્યાન નહીં દે, કારણ કે એને પીડ બીજી છે. સુખી, વ્યાધિ, વ્યાધિ એટલે રોગ, આળસુ, આળસુ વ્યક્તિ પડે બાજુ પડ્યો છે પણ એ ભજનમાં ન બેસે, આવે સત્સંગમાં ન બેસે. સુખી, વ્યાધિ, આળસુ, રસિક. જે રસિક વ્યક્તિ છે એ રસિક બધામાં ભળે. રસિક ભક્તો આવે તો ભળી જાય, મંજીરા કૂટવા બેસી જાય, પોલીસવાળા આવે તો ભેળો ભળી જાય, ચૂંટણીવાળા આવે તો ભળી જાય, ભુવા આવે તો ભળી જાય, બધામાં જે ભળી જાય એનો રસિક કહેવાય. ઓને પણ જ્ઞાનનો અધિકાર નથી, આવે જીવને જ્ઞાનનો અધિકાર નથી. અને કુમતી, કુવિચાર જેની અંદર હંમેશને માટે ચાલે છે, ભર્યા પડ્યા છે, એ કુવિચારી પુરુષને ક્યારે પણ જ્ઞાનનો અધિકાર છે નહીં. અને રસિક, કુમતી અને બહુ ઊંઘાવાળો, બહુ જેને ઊંઘ આવતી હોય એવે પુરુષને પણ જ્ઞાનનો અધિકાર નથી. છ પ્રકારના વ્યક્તિઓને શાસ્ત્રનો જ્ઞાનનો અધિકાર જ નથી. આ છ પ્રકારના દોષોને જે ટાળીને આવે સભામાં, અને છ પ્રકારના દોષોને જે ટાળે છે એ જ શાસ્ત્રનો જ્ઞાનનો અધિકારી જીવ બને છે. એટલે માટે આ છ દોષમાં ભરેલા માણસો એને આ લાગુ જ ન પડે કોઈ દિવસે, અને એને લાગુ પાડવા માટે બહુ એને પોતાના દોષોને બહુ ટાળવા પડે. એટલે માટે સજ્જનો, હકીકતમાં મહાપુરુષો આપણને બહુ સમજાવે છે, બહુ વાતો કરે છે, બહુ સારી સારી વાતો કરે છે. અને એ માણસ કદાચ સંતોની વાતને થોડી ઘણી અનુકરણ કરી લે. આપણા શાસ્ત્ર જ્ઞાનથી ભરેલા પડ્યા છે, ઉપનિષદને અનેક પ્રકારના ગ્રંથોમાં મહાન જ્ઞાન જ્ઞાન મહાપુરુષો ભરી ગયા છે અને એમના વિચારો લખી ગયા છે. પણ આને કોઈ માણસ અત્યારે આપણા ધર્મશાસ્ત્ર લગભગ માણસો વર્તા નથી, ધર્મશાસ્ત્રને કોઈ હાથે નથી દેતો, ઢગલા પડ્યા છે. પ્રેસમાં અત્યારે છપાય ગણાય છે પણ કોઈ વાંચતો નથી. ઉપન્યાસો બહુ વાંચે છે, ઉપન્યાસોને માણસ દિવસ રાત છોડતા નથી, પણ ધર્મગ્રંથોને કોઈ વાંચતા નથી. એકમાં સંત કહી ગયા છે, વાણી હરિ વિસાર કે વાંચે આન કુવાણ. હરિની વાણી જેમ છે એ વિસારી દી ભૂલી જાય. વાણી હરિ વિસાર કે વાંચે આણ કુવાણ, પતિ મતી છડી બાપડી યાર વળ ઊભી જાણ. જે પત્ની પોતાના પતિને છોડીને બીજે વર્તે છે, જે પથ્થરને ઝાડને છોડીને પથ્થર ઉપર વેલડો ચડે છે, એનો વિકાસ થતો નથી, નાશ જ થાય છે. એટલે માટે એટલે માટે કવિ કહે છે કે વાણી હરી વિસાર કે વાંચે આન કુવાણ, પતિ પતિ છડી પાપણી યાર વળું ભી જાણ. એમને કોઈ દિવસે સુખ છે નહીં. એટલે માટે હંમેશને માટે ધર્મના ગ્રંથ વાંચવા માણસને ટેમ મળે તો જેટલું ટેમ મળે એ ધર્મના ગ્રંથ માણસને અવલોકન કરવા. અને કોઈ ભક્ત કા સંત હોય તેને પાસે ઘડી બગડી જાય બેસવો, વડીલો પાસે જાય બે ઘડી બેસવો, તે આપણને સારા વિચારો આપે. અને હકીકતમાં અત્યારે પણ હાલની સમયમાં સત્સંગોમાં માણસના ઢગલા બેઠા હોય છે, પણ યુવાન વર્ગ કોઈ સત્સંગમાં હોતો નથી. હવે ઘંટા તો બચારા જે છે એ સમય પૂરું થઈ ગયું છે. હવે જે સુધરવો તો સુધરી ગયા, હવે જરૂર તો નવા મોટિયારોને સુધરવાની છે, નવા મોટિયાર પોતાની લાઈફ સુધારવાની છે. એ જો કદાચ જાય ને શાસ્ત્રનો બોધ લે, સંતોના દર્શન કરે, સત્સંગ કરે અને હકીકતમાં એ વિચારોને ધારણ કરે તો સો ટકા ભારત વર્ષનું જ્ઞાન હંમેશને માટે ફાલ્યો ફૂલો રહે. હંમેશને માટે આપણા ઋષિઓ મુનિઓની ઉપદેશ હતી હતો. ભલે જગતમાં બીજો ભૌતિક જે સાક્ષરતાવાળો માણસને ભણાવે, ભલે ભલે માણસ ભલે ભલે માણસ ડિગ્રીઓ પ્રાપ્ત કરે, પણ જો શાસ્ત્રનો સંસ્કાર અથવા તો ગુરુનું શિક્ષણ ન હોય તો ભણેલો માણસ રાક્ષસ જ થાય છે. તમે ઘણી ખરે દ્રષ્ટિથી જુઓ, જે ગઢે ઘરોમાં બેઠા છે એ ખેત મજૂરના છોક મા બાપ કોઈના નથી, ખેત મજૂરના મા બાપ નથી, એ બધા ઊંચા ભણેલા એના મા બાપ ગઢે ઘરોમાં બેઠા છે. ખેત મજૂરના નથી કોઈ મા બાપ, કારણ કે એ લોકોને એ શિક્ષણ જ નથી એવો, એ એટલે ભણ્યા જ નથી કે એ મા બાપને કાઢી નાખે. એટલે માટે એક વખત એક ભણેલી વહુ આવી અને દીકરો એ કહેતો હતો એને બાપને, તો દીકરો તો વિચાર કરતો મારા બાપની સેવા કરીશ, પણ વહુ ભણેલી એટલે લોટ ડોહાને કે હવે તમારા બાપે કોણ સંન્યાસ લઈ લે, હવે તમારા બાપે કોણ સંન્યાસ લઈ લે. છોકરો ઘણી દાડે મરતો હવે કે નહીં કહું તો સ્ત્રી નહીં રહી યાર યાર હવે મારા બાપને કેવો ધર્મ તો નથી, પણ કહેવો પડશે કે બાપા હવે મારો વિચાર એમ છે કે તમે સંન્યાસ લઈ લ્યો હતું. દશરથ રાજાને એક ધોળો બાલ આવ્યો હતો, સંન્યાસનો વિચાર કર્યો હતો અને તમારે ખાસા ધોળા આવ્યા છે એટલે સંન્યાસ લઈ લ્યો તો કે હારો બેટા, મા બાપ સમજી ગયો કે સંન્યાસ લેવાનું કેમ કે છે, હારો બેટા લઈ લઈશ.
હવે અમુક તારીખે હું નીકળો છું, નીકળવાની તૈયારી કરી ત્યારે છોકરે પચાસ મીટર કપડું એને બાપને આપ્યું કે લ્યો બાપા, આ પચાસ મીટર કપડો તમારે કામ આવશે. એણે બાપમાંથી પચીસ મીટર ફાળે પાછો આપ્યો કે આર્યો રાખ, એટલો તું મારે હારો પાક્યો કે મને જાતેને પચાસ મીટર કપડો તું હાલે છે, પણ સારો તારો છોકરો એવો પાકશે ને એક મીટર નહીં હાલે, આ ત્યારે કોમ આવશે એટલું રાખી લે. તારો છોકરો એવો પાકશે ને એક મીટરી કપડો નહીં હાલે તને, એટલે આટલો રાખી લે, તારે કોમ આવશે. તો હકીકતમાં સંસ્કાર સંસ્કાર વગરના જે ભણતર છે ને એ વડીલોની કે સંતોની ગુરુઓની ધર્મની સેવા નથી કરી શકતા, એ નાસ્તિક જ થાય. એ નાસ્તિક આધુનિક ભણતરવાળા નાસ્તિક થાય. અને આ વાતની જો કદાચ એમને સત્સંગ મળતો રહે, મહાપુરુષોના દર્શન કરતા રહે, મહાપુરુષોની સલાહ લેતા રહે, શાસ્ત્રોની સલાહ લેતા રહે, ગઢે બુદ્ધોની વડીલોની સલાહ લેતા રહે, તો એની અંદર ધર્મની મર્યાદા સો ટકા રહે રહે ને રહે. તો ખરેખર સજ્જનો, આપણા ડાયાભાઈના પરિવાર આ સરદાર સરદારની સમાજો રાખીને ભજન સત્સંગ રાખીને આપણે બધાને અહીંયા લાભ કર્યા એ બદલ ખૂબ ખૂબ આશીર્વાદ, ધન્યવાદ. એટલો કહીને મારી વાણીને વિરામ આપું છું. સદગુરુદેવ કી
કી જય.